નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈએ વ્યારા ગામ ખાતે મતદાન કર્યું. મધુભાઈએ અનેકવાર વિવાદિત બયાન આપતા હોય છે, ત્યારે આજે તેમણે જાહેરમાં જણાવ્યું કે 40 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર પંજાને મત આપ્યો. તેમજ તેમણે જણાવ્યું હતું કે લોકસભામાં પણ પંજામાં મત આપ્યો અને નીચે પણ પંજાને મત આપ્યો. તેમજ ક્ષત્રિય સમાજના ભાજપના વિરોધમાં તેમને ભાજપના વિરોધમાં કોંગ્રેસને ટેકો આપી ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કરેલ તેવી વાત વાઘોડિયાના પૂર્વ દબંગ નેતા મધુભાઈ શ્રીવાસ્તવે જણાવેલ.
વ્યારા ગામનો હું મતદાર છું. મત આપવો હકીકત છે. મત આપીએ તો રાજ્યની સુરક્ષા થાય, મત આપીએ દેશની સુરક્ષા થાય, એટલે વોટ તો આપવો જ જોઈએ ફરજિયાત. ભાઈઓ, બહેનો, વડીલો, જેટલાય મતદારો છે મતદાન કરવું જ જોઈએ અને દેશને સાચવી શકે એવાને વોટિંગ કરવું જોઈએ અને આપને અડધી રાતે કામ આવી શકે એવાને વોટ કરવો જોઈએ.
મધુભાઈ, અત્યાર લગીને તમે જાતે જ પોતાને મત આપતા હતા. હવે એનો સિનારીઓ એવો છે કે હવે તમારે બીજાને મત આપ્યો છે, કયા મોડલને જોઈને મત આપ્યો છે, કેવો વિકાસ થવો જોઈએ હવે?
મેં આ વોટ આજે 40 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત પંજાને વોટ આપ્યો છે. હું ચોખ્ખું જ કહીશ, હું જુઠ્ઠું બોલતો જ નથી. ઉપર બી પંજાને આપ્યો છે, નીચે બી પંજાને આપ્યો છે. બે વોટ આપ્યા છે મેં. એના માટે આપ્યા છે કે પંજાને વોટ આપવાનું ક્ષત્રિય સમાજના માટે ટેકો જાહેર કર્યો હતો મેં, એના માટે પંજાને વોટ આપ્યો.
ચૂંટણી દરમિયાન અનેક બયાનબાજીઓ ચાલી. શું હવે આ મધુ શ્રીવાસ્તવ બયાનબાજીને અલ્પવિરામ મૂકશે, પ્રશ્નાચિહ્ન મૂકશે કે આ જ વસ્તુ હવે આગળ વાઘોડિયાની જનતા માટે લડતા રહેશે?
હું જ્યાં સુધી જીવતો રહ્યો, મારી સાસમાં સાસ રહી ત્યાં સુધી લડતો રહીશ મારા વાઘોડિયાની પ્રજા, ભાઈઓ, બહેનો, વડીલો માટે.
બસ 1 2.